નડિયાદ ટાઉન સર્વેલન્સ પોલીસની ટીમે કામના બદલામાં ડોલર આપી તથા પૈસા આપી ડોલર વટાવવાની લાલચ આપી લૂંટ કરતી ટોળકીના બે ઈસમોને મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. આજથી વીસેક દિવસ અગાઉ મૂળ યુપીના રહેવાસી અને હાલમાં મુંબઈના રહેવાસી મોહમ્મદ રશીદ નજીર અહેમદને મોબાઈલ ફોન ઉપર ફોન આવ્યો હતો, જેમાં વિજય મહારાજ નામના વ્યક્તિએ જણાવ્યું હતું કે તમે મંદિરનું કલરકામ અને કડિયાકામ કરો છો? તેમ કહેતા મોહમ્મદ રહીશે હા પાડતા વિજય મહારાજ નામની વ્યક્તિએ જણાવ્યું હતું કે અમારી પાસે જે મંદિરનું કામ કરાવવાનું છે તે મંદિરનું દાન આવેલ છે, જે દાનમાં દસ બંડલ ડોલર છે, જે ડોલર તોડાવીને તમને તમારા કામના પૈસા આપીશું તેમ કહ્યું હતું, અથવા તો એક બંડલ ડોલર, જેથી તમે તમારા કામના એડવાન્સ દોઢ લાખ રૂપિયા ડોલર આપી જેને તમે મુંબઈમાં તોડાવી લેજો અને આ એક બંડલ ડોલરની કિંમત ચાર લાખ થતી હોય, જેથી અઢી લાખ કેશ તમે લાવશો તો આ એક બંડલ ડોલર તમને આપીશું. આ ભાઈએ તેમનું નામ વિજય મહારાજ, નડિયાદ રેલવે સ્ટેશન, ગુજરાત એવું નામ સરનામું જણાવ્યું હતું અને કહ્યું હતું કે નડિયાદમાં મંદિરનું કલરકામ કરવાનું છે તો અમારે આ કામ રાખવું છે તેમ કહેતા ફરિયાદી મંદિરના કલરકામ કરવાની હા પાડી હતી. અને ગત રોજ ફરિયાદી તથા તેમના મિત્રો નડિયાદ રેલવે સ્ટેશને આવી આ વિજય મહારાજને ફોન કર્યો તો વિજય મહારાજે ફરિયાદીને કહ્યું હતું કે ત્યાંથી રિક્ષા કરીને ચકલાસી ભાગોળ આવી જાઓ તેમ કહેતા ફરિયાદી તથા તેમના મિત્રો ચકલાસી ભાગોળ ગયા હતા અને અડધો કલાક સુધી રાહ જોયા બાદ ફરીથી વિજય મહારાજનો ફોન આવ્યો હતો અને તેણે વાણિયાવડ આવી જવાનું જણાવ્યું હતું. તેથી ફરિયાદીને શંકા જતા પોલીસને સમગ્ર બાબતની જાણ કરી હતી. પોલીસે આ ઈસમોને પકડવા માટે યોગ્ય પ્લાન ઘડી પંચો સાથે રાખીને પોલીસને સૌપ્રથમ વાણિયાવડ સર્કલ ખાતે વોચમાં ઊભા રહેવા માટે મોકલી આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ તુરંત જ ફરિયાદીને એક રિક્ષામાં વાણિયાવડ સર્કલ મોકલી આપવામાં આવ્યા હતા અને ત્યાં જઈ ફરિયાદીએ શકમંદ ઈસમોને ફોન દ્વારા સંપર્ક કરી બોલાવતા બે ઈસમો ફરિયાદી જે રિક્ષામાં બેઠા હતા તે રિક્ષા પાસે આવી જણાવ્યું હતું કે હું વિજય મહારાજ છું તથા આ મારો મિત્ર કરણ છે, તમે પૈસા લાવ્યા છો તેમ જણાવતા ફરિયાદીએ પૈસા થેલામાં છે તેવું કહ્યું હતું અને વિજય મહારાજે તેના પેન્ટના ખિસ્સામાંથી એક છરી કાઢી ફરિયાદીના પેન્ટના ભાગે અડાડી કહ્યું હતું કે લાવ રૂપિયા આપી દે, નહીં તો મારી નાખીશ તેમ કહી ફરિયાદી પાસેનો રૂપિયા પાંચ હજાર મૂકેલ થેલો ઝૂંટવી લઈ ભાગવા જતા વોચમાં ઉભેલા સર્વેલન્સ ટીમે વિજય મહારાજ, જેનું સાચું નામ ધર્મેશ ઉર્ફે પિન્ટુ બળવંતભાઈ તરપદા, જે ચકલાસી વગડો વેલા લાખા ફળિયાનો રહેવાસી છે, તથા કરણ, જેનું સાચું નામ કિરણ ઉર્ફે કીરો રમણભાઈ માણેકભાઈ તળપદા, જે ચકલાસી વગડો ભગાટોળાનો રહેવાસી છે, તેને સ્થળ ઉપરથી પકડી પાડ્યો હતો. દરમિયાન બંને આરોપીએ પોતાના સાગરીતોને બૂમો પાડી ભાગી જવા જણાવતા બે ઈસમો મોટરસાયકલ લઈ ભાગી ગયા હતા, જેથી તેઓના વિરોધમાં ફરિયાદીએ ફરિયાદ આપતા નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.